જોગવાઈ આપવામાં આવી છે તમે જોયું હશે આઝાદીના 78 વર્ષ પછી પણ એ અનુસૂચિ 5 આપણે ત્યાં લાગુ કરવામાં નથી આવી માત્ર કાગળ પર છે બંધારણ પર છે અનેક વખતે હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટે સરકારોને તાકીદ કરી છે કે અહીં તમે અનુસૂચિ 5 લાગુ કરો છતાં આ સરકારોએ એ સુપ્રીમ કોર્ટ અને એ હાઈકોર્ટની પણ અવગણના કરી છે ત્યારે

આજે પણ એ અનુસૂચિ 5 લાગુ નથી કરી શકી પૈસા એક્ટ નો ચૂસ્તવારે અમલર નથી થતો તો ડબલ એની જમીનો આજે છીનવાઈ જાય છે કોઈ પણ પ્રોજેક્ટ આવે છે ત્યારે ગ્રામસભાની પરવાનગી લેવામાં નથી આવતી કોઈ વ્યક્તિની જમીન જાય છે એની પરવાનગી લેવામાં નથી આવતી પબ્લિકની જાહેર હિયરિંગ કરવામાં નથી આવતું અને બારોબાર જમીનો સંપાદન થાય છે સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓ કેટલાક અધિકારીઓ

આદિવાસી સમાજ પરથી એ જમીન સત્તાનો દુરુપયોગ કરીને ખોચવી લેવામાં આવી છે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું જ્યાં સુધી આપણે નહીં જાગીશું એક નહીં થઈશું એક મંચ પર નહીં આવીશું આવનારા દિવસોમાં પણ આવા અનેક પ્રોજેક્ટોના અનેક પ્રોજેક્ટોના આવતા આપણી જમીનો જે કંઈ બચી કુચી છે પણ જતી રહેવાની છે આ દે ઉદ્યોગ જગતની નજર આપણી જળ જંગલ અને જમીનો પર છે તમે જોયું છે આજે છત્તીસગઢ હોય આસામ હોય ઝારખંડ હોય કોઈ પણ જગ્યાએ જે નક્સલવાદની પ્રવૃત્તિઓ થાય છે એમાં તમામ આદિવાસી આગેવાનો હોય છે કોઈને શોખ નથી થતો આત્મહત્યા લેવાની કોઈને પોતાના પરિવાર ગામથી દૂર થવાની ઈચ્છા નથી રહેતી કોઈને જંગલમાં ભટકવાની ઈચ્છા નથી રહેતી પણ પોતાના પૂર્વજોએ આપેલા જળ જંગલ જમીનના અધિકારો બચાવવા માટે પોતાના સામાજિક અધિકારો બચાવવા માટે સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા લોકો તમામ દેશના લોકો લડી રહ્યા છે આજે તમે જુઓ દેશમાં જેટલી પણ આર્મી છે બીએસએફ છે જેટલી પણ ફોર્સ છે અડધી ફોર્સનો ઉપયોગ એ આપણા આદિવાસી સમાજ સાથે લડવા માટે સરકાર ઉતારી રહી છે લક્ષલીઓ બતાવીને એમના પર એન્કાઉન્ટરો થયા છે એમને ઠાર મારવામાં આવેલા છે એમનો ઇતિહાસ જોશો એમના દાદા પર દાદા ત્યાંના જ્યાં પૂર્વજો એ ત્યાંના મૂળ માલિકો હતા એમના જમીનોના રક્ષણ માટે જ્યારે અદાણી અંબાણીના પ્રોજેક્ટોને રોકવા માટે એ લોકો સરકાર સામે અવાજ ઉઠાવે ઉદ્યોગપતિઓ સામે અવાજ ઉઠાવે કોર્પોરેટરો સામે અવાજ ઉઠાવે ત્યારે એમની સામે નક્સલીઓનો સિમ્બોલ લગાડે એમને એક સાથે અત્યાચારો થાય છે ત્યારે આ બંધારણ દિવસની વધારે વાતો નથી કરતો પણ આજે બંધારણનો અમલ કરનારા લોકોથી અને આજે આપણો બંધારણનો અમલ નથી થયો અને આજે આપણા અનેક સમસ્યાઓથી આપણે આગળ વધી રહ્યા છે અનેક ઘર્ષણો બંધારણ દિવસની આપણે બધાએ આવનારા દિવસોમાં જાગૃત થવું પડશે બંધારણ જાણવું પડશે એમાં મળેલા પ્રાવધાનો જોવા પડશે જાણવા પડશે આપણામાં જાગૃતતા લાવવી પડશે એકતા લાવવી પડશે આપણી પરંપરાઓ આપણી અસ્મિતાઓ આપણી સંસ્કૃતિનો બચાવ કરવા માટે આપણે બધાએ જોવું પડશે સાથે આજનો કાર્યક્રમ રમત ગમત ના જે પણ લોકો ઉત્સાહી છે એમને બધાને હું શુભકામના આપું છું જે પ્રકારે આપણા જીવનમાં બધી જ વસ્તુઓની જરૂર છે જમવા ભણવા શિક્ષણ નાચ ગાન એ રીતના રમત ગમતનો પણ આપણા જીવનમાં એક ખૂબ મોટો ફાળો રહ્યો છે રમત રમતગમતથી તમે બધા જાણો છો એ પ્રકારના શારીરિક શક્તિઓ આપણી બહાર આવે છે એકબીજા સાથે મિત્રતા કેળવાય છે શિસ્તની ભાવના અનુશાસન આપણે શીખીએ છીએ અને એ જ રમત દિવસોમાં ઘણા લોકો પોતાનું કેરિયર પણ રમત ગમતમાં બનાવે છે ત્યારે આજના ક્રિકેટ ગ્રાઉન્ડમાં જેટલી પણ ટીમો ભાગ લેવાની છે

તો જે પ્રકારે તમારી પણ કરવો પડશે શિક્ષણ માટે પણ કરવો પડશે આપણા પરિવારના આપણા બાળકોને કઈ રીતના ભણાવવું એના માટે પણ આપણે વિચારવું પડશે મારા ઘણા વડીલ મિત્રો અહીંયા ઉભા છે હું ગઈ કાલે રસ્તે રસ્તે આવતો તો હું ત્યારે રાત પીપળા નીકળ્યો પાવાગઢથી આવ્યો આખા રોડ ને રોડ ભાડા ભરેલા ભરેલા બે ત્રણ જગ્યાએ જમરૂક લેવા અમે ઉભા રહ્યા અને યુવાન નાના નાના છોકરાઓ પાછળ બે અને ટોળે ને ટોળા યાત્રામાં હતા બધા છોકરાઓ મને કે સાહેબ ફોટો પાડવાનો છે મેં ઊભો રહ્યો મેં કીધું બેટા ફોટો પાડી લો મેં કીધું ક્યાંથી આવો છો એટલે એમણે ગામડાઓના નામ લીધા અમે આ ગામના છે આ ગામના છે આ ગામના છે મેં પૂછ્યું છોકરાઓ ભણો છો કે નહીં એમણે કીધું ભણીએ છે સાહેબ અમે મેં કીધું કયા ધોરણમાં ભણો છો કોઈ કીધું અમે 9 માંમાં છે 10 માંમાં છે કોઈએ કીધું અમે 8 માંમાં છે મેં પૂછ્યું કેટલા દિવસથી યાત્રામાં નીકળેલા છો એમણે કીધું અમે 15 દિવસનો અમારી યાત્રા છે મેં કીધું સાડા તો સાડા સાહેબ 15 દિવસે રજા મેં કીધું લો ભાઈ તો મારા બોડીલો મારા યુવાનો મારા બધાને વિનંતી કરું છું જે છોકરાઓને ભણવાનો સમય છે એમને ભણાવો જ્યારે યાત્રા કરવાનો સમય આવશે ત્યારે યાત્રા કરાવજો મારે કોઈ વાંધો નથી પણ આવા ભણવાનું રજા પાડીને જે લોકો પંદર પંદર દિવસે રોડ પર ફરીને યાત્રાઓમાં જાય છે એમને વિનંતી કરો કે છોકરાઓ તમારે ભણવાનું છે સમય ભણો જ્યારે યાત્રાનો સમય આવશે ત્યારે પણ યાત્રા કરજો અને એવા આજુબાજુમાં જ્યાં પણ હોય એમને કહો કે ભાઈ પંદર પંદર દિવસની રજા ના હોય તમારે ચાર ધામ ફરવું હોય પાંચ ધામ ફરવું હોય ફરો પણ શિક્ષણ અને તમારી કારકિર્દી પહેલા બનાવો એ પણ તમારે બધાને વિનંતી કરવી પડશે ત્યારે છોકરાઓને મેં એ જ વાત કરી કે શાળામાં કેમ રજા પાડી તમે 15 દિવસે તમારો ભણવાનો સમય છે ભણો યાત્રામાં જ્યારે જ રજા હોય ત્યારે તમારે જવાનું થાય તો જજો ત્યારે મારા વડીલોને પણ વિનંતી કરું છું આપણી પરિસ્થિતિ નબળી છે આજે તમે જોયું હશે ગુજરાતમાં આપણે 15% છે 1 કરોડ ને 25 લાખ આદિવાસીઓ છે પણ આપણે ક્યાંય નથી નથી આપણે ન્યાય પ્રણાલીકામાં નથી આપણે બ્યુરોકેટ્સ માં નથી આપણે કોઈ